તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મિત્રો, ખરેખર હવે તો ફૂમતા કાકા મેદાને ઉતર્યા છે. એટલું જ નહીં, પરંતુ વિક્રમ ઠાકોરને જે કીધું છે ને કે તમને ખબર હશે મિત્રો કે હમણાં વિક્રમ ઠાકોરને એ મિટિંગમાં ન બોલાવે, એટલે કે જે સન્માન કર્યું કલાકારોનું, એ કલાકારોના સન્માનમાં ન બોલાવે, જેને લઈને મિત્રો ફૂમતા કાકા ગુસ્સે થયા છે. અને ફૂમતા કાકાએ શું કીધું છે સાહેબ, આખો તમને વિડીયો બતાવું છું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર મારા ભાઈઓ પહેલી વાર આવો છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh Modi ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો એસબી હિન્દુસ્તાની ટીમના ફૂમતા કાકા, જે નંબર 1 કોમેડી બનાવે છે અને કોમેડીમાં મિત્રો એમનું નામ આગવું છે, એ ફૂમતા કાકા પોતે દરબાર સમાજમાંથી આવે છે, પરંતુ ઠાકોર સમાજ વિશે એવું કીધું છે કે ખરેખર આ ખોટું થયું છે. જે વિક્રમ ઠાકોરને ન બોલાવ્યો એ બહુ ખોટું છે. એક વિક્રમ ઠાકોરને નહીં, પરંતુ ઠાકોર સમાજના ત્યાં એક પણ કલાકાર સ્ટેજ ઉપર નહોતો. એને લઈને ફૂમતા કાકાએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે અને ફૂમતા કાકાએ કીધું છે કે ખરેખર આવું ન કરવું જોઈએ, કેમ કે ઠાકોર સમાજ હંમેશા માટે સુખ અને દુઃખમાં સાથે રહે છે અને એ ઠાકોર સમાજના જો તમે કલાકારને એ ઇન્વિટેશન ના આપ્યું હોય, બધાય કલાકાર તમને ધ્યાનમાં આવ્યા, પણ શું ઠાકોર સમાજ તમને કેમ ધ્યાનમાં ન આવી? ઠાકોર સમાજે એવું તે શું ખરાબ કર્યું હતું અથવા એવું તે શું બગાડ્યું હતું કે જેથી લઈને આટલો બધો રોષે ભરાયા? હવે મિત્રો, આને લઈને મિત્રો તમને ખબર હશે કે ક્યાંક ને ક્યાંક નેતાઓ પણ આવેદન આપી રહ્યા છે ને એ એવું કહી રહ્યા છે કે અમારો કોઈ એવો મતભેદ નહોતો કે વિક્રમ ઠાકોરને અથવા ઠાકોર સમાજને ન બોલાવી, પણ કંઈક કારણોસર ક્યાંક ભૂલી ગયા હશે, જેના કારણે આ આવી ભૂલ થઈ ગઈ છે. હવે તમે શું કહેશો મારા ભાઈઓ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અત્યારે વિક્રમ ઠાકોરને લઈને મિત્રો લાખો લોકોની મિટિંગો થઈ રહી છે. એ મિટિંગોમાં બધાય લોકોને સમજાવવામાં આવી રહ્યા છે કે હવે મિત્રો ન બોલાવે તો હવે શું કરવું એ ખાસ ધ્યાનમાં રાખવું એવું કહી રહ્યા છે. હવે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.